છેતરે નહીં છેતરાય ના અબ જો નો દિશે આ સૌના હિસાબો ચૂકવે ઈ શેઠિયો બેઠો ક્યાં હશે ઈ શેઠિયો બેઠો ક્યાં હશે અને એવો શેઠ છે એવો વેપારી છે 100 વર સુધી માલ આપણને ઉધારે આપ્યા જાય ક્રેડિટ નોટ ઉપર આપણી ક્રેડિટ નોટ કેટલા બે મહિનાની હોય એક મહિનાની હોય ત્રીસ દિવસની હોય સાઠ દિવસની હોય એટલી જ હોય ને વેપારમાં ઓલો આપણને હો હો વરવધી ક્રેડિટ નોટ ઉપર માલ આપે અને છતાંય કોઈ દી ઉઘરાણી આવતી નથી કોઈ દી એની ઉઘરાણી આવતી નથી છેલે જ્યારે એને હિસાબ ચૂકતે કરવો ને તેથી બોલાવી લે ભાઈ આવી જા એને જ્યારે હિસાબ ચૂકતે કરવો ને ત્યારે એક ઘણ મારે તું ઉપર આવી જા આપણે હિસાબ ચૂકતે કરીએ અને કોઈ એની પાસે ચોપડા બોપડા કઈ ન હોય પણ છતાંય એને કોને શું શું આપ્યું છે ને કોને એની પાસેથી કેટલું લીધું છે ને એ રજે રજની અણુએ અણુની માહિતી એના મગજમાં દર્જ છે ઈ છે ને એવો વેપારી છે પરમાત્મા એવો વેપારી છે કે ઈ કોઈને છેતરતો નથી ઈ વેપારી એના ગ્રાહકોને છેતરતો નથી પણ એટલો ચતુર છે ઈ પોતે છેતરાતો પણ નથી

ਕਾਲੀ ਕਾਲੀ ਵਾਦਲੀ ਨੋ ਗੋਪਾਲ ਕੇ ਵੋ ਕਾਲੋ ਹਸੇ ਕਾਲੀ ਕਾਲੀ ਵਾਦਲੀ ਨੋ ਗੋਪਾਲ ਕੇ ਵੋ ਕਾਲੋ ਹਸੇ ਕਾਲੀ ਕਾਲੀ ਵਾਦਲੀ ਨੋ ਗੋਪਾਲ ਕੇ ਵੋ ਕਾਲੋ ਹਸੇ ਆਭੀਨਾ ਆਂਚਲੇ ਦੋਹਨਾਰੋ ਗੋਵਿੰਦ ਬੈਠੋ ਕਿਆ ਹਸੇ સમય આવે ત્યારે બધું રીતે થઈ જાય આપણે કઈ કરવું પડતું નથી સમય આવે શિયાળો બેસી ઉનાળો સમય આવે જાય હું તમે ચોમાઉ બેહાડવા જાય છે આપણું ગજુ જ નથી સમય આવે ને ત્યારે ચોમાસું બેસી જાય ચોમાસું બેસી જાય ને તો દરિયામાંથી જે બાષ્પીભવન સૂર્યનારાયણના તાપથી જે વાદળો બન્યા હોય કાળા કાળા ડીબાંગ વાદળો પવનની લહેર કી હરે કાળા કાળા ડિબાંગ વાદળો આમથી આમ એક દિશામાંથી બીજા દિશામાં આકાશમાં મંડરાતા હોય આપણને એમ લાગે એ કાળી કાળા વાદળા નથી ઈ કાળી ગાયોનું ધણ નીકળ્યું છે હા ઈ કાળી ગાયોનું ધણ નીકળ્યું છે અને કયો કાળો ગોપાલ હશે કયો સાંભળ્યો ઈ ગોપાલ હશે કે જો ગાયને તો આંચળે હોય તો આંચળને ધોઈને દૂધ આવે પણ આ તો વાદળોને કોઈ આંચળ નથી આ વિના આંચળે દોહનારો ગોવિંદ બેઠો ક્યાં હશે આંચળ વગરના વાદળોને દોહીને ધરતી ઉપર વર્ષારૂપી દૂધનો ધોધમાર વરસાવતો ઈ ગોવિંદ બેઠો ક્યાં હશે કાળી કાળી વાદળીનો ગોપાલ કેવો કાણો હશે આ વિના આંચળે દોહનારો ગોવિંદ બેઠો ક્યાં હશે પવને સુગંધ પ્રસરાવતો એ કેવો લહેરીલો હશે હિમાલયની તળેટીમાં હિમાલયના ડુંગરામાં વિધવિધ પ્રકારની વનસ્પતિ ખીલવે વિધવિધ પ્રકારના પુષ્પ ખીલવે અને એવડા એવડા મોટા મોટા બગીચાઓ એવડા એવડા મોટા જંગલ આપણને નાનો મોટો શોખ હોય ને તો ઘરમાં શહેરોમાં તો શહેરના લોકો નાનો નાનો બગીચો રાખે એમ ફ્લેટ વાળા કુંડુડા રાખે હરિયાળી કુંડા રાખે કઈ તો બગીચા જેવું કરવું આપણને જરાકમથો શોખ હોય તો ઘરમાં આટલા કુંડા રાખી નાના બગીચો બનાવી તો ભગવાન કેટલો શોખીન હશે આવડા મોટા મોટા જંગલો બનાવ્યા આવડા મોટા મોટા બગીચા બનાવ્યા હિમાલય જેવો બગીચો બનાવ્યો અને પવનની એક લહેરખી હારે ઈ ફૂલની સુગંધ આમ જો મેર પ્રસરતી હોય ક્યારે ઈ ફૂલોમાં જઈને એને એવા જીણા જીણા ઝીણા જીણા ઝીણા ઝીણા રંગ પૂર્યા છે કેવા ઝીણા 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 રંગ પૂર્યા છે અને રંગ કેવા પાકા આ મારો ને તમારો રંગ પાકો કેવો કોઈ દી ઉતરે ગમે એટલું ગહો ને ગમે એટલું ગસોને રંગ ઉતરે

અને વાવાઝોડું તો વધી વધીને એક દિવસ હોય બે દિવસ હોય બે દિવસ પછી એવડો બધો અચાનક ક્યાં જાય દરિયામાં ભરતી અને ઓટ આવે તો ભરતીના સમયે પાણી એટલું ભરાઈ આવે દરિયો કેટલો આગળ આવી જાય અને ઓટ ના સમયે પાણી કેટલું ઓસરી જાય ભરતીના સમયે પાણી આવે છે ક્યાંથી અને ઓટ ના સમયે પાણી વયું ક્યાં જાય અને એ કેલેન્ડર પ્રમાણે એમ નહીં મન ફાવે ત્યારે વધી જાય મન ફાવે ત્યારે ઘટી જાય એમ નહીં

इके वो लहरी लो कहे काग सरजक सर्प नो इके वो जहरी लो कहे काग सरजक सर्प नो ई तो के वो जहरी लो हसे पृथ्वी ने बनावनारो आ सृष्टि ने बनावनारो एक परम तत्व चैतन्य आइंस्टाइन ने को के पूछ्यू કે તમે ભગવાન ભગવાનમાં માનો છો ભગવાન છે કે નહીં તમારું શું કહેવાનું છે તમે થિયરી ઓફ રિલેટિવિટી સાપેક્ષ વાતનો આટલું મોટું આપ્યો એ ઘણી બધી શોધખોળો થઈ તમારું શું માનવું છે ભગવાન વિશે ત્યારે આઈન્સ્ટાઈન શબ્દો છે મારા નથી અને કોઈ ઋષિઓ ના શબ્દો નથી આ તો એક વૈજ્ઞાનિક કહે છે વૈજ્ઞાનિક શું કહે છે આઈન્સ્ટાઈન શું કહે છે વેન આઈ સી એન્ડ વેન આઈ ઇમેજિન ધ યુનિવર્સ ઇટ્સ ઓલ કેઓસ બધું અંધાધૂંધ છે હું જોઉં છું નિરીક્ષણ કરું છું બધું અંધાધૂંધ છે સૃષ્ટિ ની અંદર ધેર ઇઝ ઓલ કેઓસ કેઓસ નથિંગ બટ કેઓસ એન્ડ આઈ બિલીવ ધેર ઇઝ અ બેગ પાઇપર એક બેગ પાઇપર એક વાંસળી વગાડવા વાળો છે કે જેના વાંસળીના સુરે આ સૃષ્ટિ નાચી રહી છે આઈન્સ્ટાઈન ના શબ્દો છે તો આવી જ રોચક ઇન્ટરેસ્ટિંગ કથાઓ વાર્તાઓ જાણવા માણવા માટે મારી ચેનલ સાથે જરૂર જોડાયેલા રહો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે મન ભરીને શેર કરો જય શ્રી કૃષ્ણ